આપનું હાર્દિક સ્વાગત છે. લાંબા વિરામ બાદ કાળઝાળ ગરમી વચ્ચે આજે બાયડમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. અતિશય ગરમીના ઉકળાટ વચ્ચે ઠંડકનો માહોલ સર્જાયો છે. કભી ખુશી કભી ગમનો માહોલ. ક્યાંક ને ક્યાંક ખેડૂતો ચિંતિત બન્યા છે વરસાદના કારણે. આપ જોઈ રહ્યા છો કે અરવલ્લી પંથકમાં બાયડમાં વરસાદની આ મેઘાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. આપને Padkar Arvalli ન્યૂઝના માધ્યમથી લાઈવ આજે વરસાદ વરસી રહ્યો છે તેના દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે. હવામાન વિભાગના નિષ્ણાંત આગેવાન એવા અંબાલાલની આગાહી મુજબ વાવાઝોડા સાથે વરસાદનું આગમન થયું છે. અસહ્ય ગરમીના ઉકળાટ વચ્ચે ઠંડકનો માહોલ સર્જાયો છે. અહીંયા વરસાદની મોજ લેવા માટે, વરસાદમાં નાહવા માટે લોકો પણ બહાર નીકળી ગયા છે. આપને કેમેરામાં દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે. લાઇટ પણ ગયું છે, કારણ કે જ્યારે અતિશય વાવાઝોડું હોય, પવન ફૂંકાતો હોય ત્યારે જીઈબીના જે કર્મચારીઓ છે એમના દ્વારા પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક વૃક્ષો ધરાશાયી થતા હોય અને લોકોને નુકસાન ના પહોંચે તે હેતુથી લાઇટ બંધ કરી દેવામાં આવે છે. ખરેખર વિદ્યુત બોર્ડના જે કર્મચારીઓ છે એમનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે આવા સમયમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી સર્જાતા વાર લાગતી નથી.